રાધે રાધે મિત્રો, રાધે રાધે. ક્યાં છો મિત્રો? મજામ ને? જા મિત્રો, અમે માસી તો જાના સમા પપ્પા ના માદી દાદી.
હા, અને હા મિત્રો, કેમ છો? મજામાં ને મિત્રો? તો આજે અમે તૈયાર થઈ ગયા છે, Sakhsi પણ તૈયાર થઈ ગયા છે, અમારા દાદી પણ તૈયાર થઈ ગયો ને દાદી? જો દાદી.
હા,
અને હા મિત્રો, અમારા માસીન તો આજે જઈએ છે પહેલી વાર ખબર લેવા. અને હા, એમને ઓપરેશન કરાવ્યું આંખોનું, મોતિયો ઉતરાવે છે. તો અમારા માસીની હા મોતિયો ઉતરાવે છે, ખબર લેવા જઈએ છે અમારા માસીન તો.
મુદ્દે ઉતરાય ખબર લાગી હશે.
અને જો Sakhsi પણ તૈયાર થઈ ગયો છે અમારે. જો જો સ્કૂલનો ડ્રેસ આજે પહેરે છે Sakhsi એ જો. હા, તો આજે અમારા માસી પણ ખબર લેવા જઈએ.
જઈએ.
જી હશે.
હા બોલો. જો હિના કેવું? અરે હિના, તમારે ઘેર રહેવાનું છે?
તું બેટા ચાલ.
તમારી મમ્મી જોડે આ ભેંસો માટે ઘાસ બાસ વાળવા. હા, અમે જઈને આવીએ હે.
ના, ઘેર રહો બેટા, ચાલ લેવાની.
ગયા
અને હા મિત્રો, હવે આવી ગયા છે માસીના ઘેરે. જો Sakhsi પણ આવી ગયો. તો અમારા માસીનું ઘર કેવું? અને હા, એવા પણ ખેતરમાં જ રહે સાપરું કરી, તો આજે બતાવીએ.
હા.
હા જો
અરે Sakhsi આવી ભાઈ.
હા,
આવી ગયા માસીના ઘેરે.
આરામ થયો હો.
બે દન રહી
આવો તો
કપડે જો જો પણ હા, જય રાધે રાધે.
લખો આવો. અરે Sakhsi તારું જય ગુરુ મહારાજ, જય રાધે રાધે.
દાદી મજામાં ને?
હા, મજા જય જય.
હા જો. અને હા મિત્રો, આ છે અમારા દાદી. જો આજે બે બુનો ભેરી થઈ છે જો. અને અમારા Sakhsi પણ દાદીની ખબર લેવા છે.
અને આ કિસ્મત તો નેહાર થઈ છે, ત્રણ દન થયા અહીંયા આવી પણ આવી જ નહીં.
અને
નહીં નહીં તો
તે કિસ્મત તો અહીં માસી તો
જો
કીધી રે કઈ
ગમી જીતે હી.
હા
રહી.
હમ કિસ્મત જો દાદીના બે દિવસથી દાદીના
હા,
અહીંયા ગમી જીતે રહે.
ઘેર રોકાયો હશે.
Sakhsi કે મારા આબુ હે માસી, તો કઈ હારો દાદીની ખબર જોવા.
હમ હમ હવે
ખબર જોવા.
Sakhsi તાર તો બહુ વીડિયો આવે.
તો ઓસે બધું કમ્પ્લીટ દેખાય ને દાદી?
હા,
તાર તો તું બહુ વીડિયો
હા
આમાં કમ્પ્લીટ થઈ ગયું.
વીડિયો તારું
હા હા, થઈ ગયું.
હા હા હા, મટી જાય.
કોમેડી બહુ તારે.
આ તો દેખાય ને
હા
ચાર પાંચ ટોકો થયા, ચાર પાંચ ટોકો છે.
હા હા, આપડો ઓછો હાજુ તો બધું હાજુ.
હા,
મિત્રો, મેં આવી ગયા છે માસીના ઘરે. દાદી સાપરા એટલે
હા. અને હા મિત્રો, જો એ પણ અમારા પેટ ખેતરમાં જ રહે બરોબર. ગામડામાં તો કેવું હોય, જો સરસ મજાનું સાપરું બનાવ્યું છે જો.
ખેતરમાં રહે.
હા
ખેતમ રે.
આમાં તો આમાં સારું ગમે.
જો, હા જો
હા,
હા,
આ ગામડામાં તો કેવું હોય જો બતાવીએ તમને અમારો.
આબો બાને તો
દાદીને ખબર પૂછી.
હમ
હવે
હં
જો
હમ, ખુશી નહીં.
Sakhsi બોલ આવ્યો
આ જો આ પીવાનું પાણી છે,
હા
મજામાં ને?
માટલો મેલ્યો. અને જો આ અમારા ખાટલા છે, આ ભેંસોનું દોન છે. આવી રીતે સરસ સાપરું બનાવ્યું છે જો.
અમારે તો બંગલો નહીં હોય, અમારે તો Sakhsi આવી મેળો ભાઈ
ગામડામાં તો કેવું હોય, હું કેવું Sakhsi?
હા,
હમ આ શું Sakhsi?
બેસી ચલો.
અને હા મિત્રો, જો આ દેશી ચૂલો, જો આ ચૂલા ઉપર આવી રીતે ખાવાનું બનાવે છે અમારો માસી. હા જો જો જોઈ લેજો, આ ગામડામાં તો આવું જ હોય સાપરો.
ચૂલો માટીનો પેલા એનો.
હા
સાંભળો.
તો જામ મા દાદી અને પેલા દાદી ચાર બાબુનો થઈને ભેગા બેઠા છે.
હા જો, હા આજે બે બોનો બેઠે છે.
નહીં પપ્પા, બાપુજી બાપુજી ચાલ આઈ ગયા હતા.
હા બોલો. નડિયાદ સંતો બાપુએ
હા,
હા
ઓપરેશન નડિયાદ સંતરામાં આપણે ઓપરેશન કરાવ્યું.
ક્યાં કરાયું ઓપરેશન?
હા અને હા મિત્રો, નડિયાદ ને નડિયાદ સંતરામાં ગયા હતા ઓપરેશન કરાવવા અને
નડિયા.
પસંદ કરા.
બે આંખોનું કરાયું.
હા,
હા, તારે સારું છે.
બે વખત
હા, જો અમારા
સારું છે.
બે વખત ઓપરેશન કરાવ્યું.
બાઈ પણ બે દાદી આજે જોડે બેઠા છે.
સારું હોય.
જો આવું અમને સાપરું બનાવી છે ખેતરમાં.
અને હા, બતાવો, આ છે અમારા દાદીનું સાપરું.
સાપરું જોઈ લો, ના જોઈએ તો સાપરું.
હમ જો હમ ગામડામાં તો કેવું હોય, શું કેવું સાક્ષી, આવી રીતે સાપરો બનાવીને રહેવાનું હોય.
હા હા, મજા આવી જાય.
હા હમ જો કિસ્મત બેઠે હો.
જોઈ લો.
તો પછી અહીંયા હાલ ગમી ગયું તે બેઠા અહીંયા અહીંયા.
આજે તો ઘેર આવવું પડશે કિસ્મત ના કે. હે
હા,
કિસ્મત ના ઘેરથી
હમ
કિસ્મત ઘેર આવવું પડશે આ તો.
હા, નિશાનની રજાઓ પડે.
સાક્ષી આવો વિડીયો બનાવતા રહેજો, અમે
હે
હા,
કાયમ જોઈએ.
કે
હા, જો દાદો શું કે?
સાક્ષી આવો વિડીયો બનાવતા રહેજો, અમે કાયમ અમારા જોવાની
વિડીયો બનાવતા
હા, મજા આવે ને વિડીયો જોવાની? હે
બહુ મજા આવે.
મજા આવે.
અરે જોરદાર મજા આવે, તો કાયમ આવું બનાવતા રહેજો,
હા
સારી રીતે બનાવીશી ને પપ્પા,
કાયમ જોયા કરીએ.
હા, વિડીયો તો બનાવો જ પડે.
બનાવ પર ને.
હમ મા બાપ વિશે, હે મા બાપની સેવા કરવાની દાદી બાપુજીને.
હા, મા બાપની સેવા કરવાની.
હા, જો કેવું મસ્ત સાપરું બનાવ્યું છે. જો આવી રીતે ગામડામાં જીવન હોય અને રહેવાનું સાપરો બનાવી.
જય મિત્ર, હવે અમે ચા મીકશે બે બુનો થાય.
અને હા મિત્રો, જો સાક્ષી અને કિસ્મત જો બંને જોડે થઈ દાદી એમને ચા પીવા માટે જો ચા મેલે છે. જો આ દેશી અમાર કિસ્મત જો દેશી ચૂલા ઉપર ચા મેલે છે. સાક્ષી પણ જોડે છે. જો મારા મહા પણ આ ખોડે એવું નાખે છે. જો આવી રીતે ચા મે મેલે છે. જો અમાર કિસ્મત આ દેવતા હરગાવે છે. કિસ્મત હરગાસા દેવતા ઓ લઈએ.
હમ લગ રાખે.
જો હા સાક્ષી, તને ચા મિલતા આવડે હે ને?
હા,
હા, જો અમાર સાક્ષી પણ ચા મેલવા બે ગયો છે. જો હમ આ તો દાદી દાદી બધું શીખવાડ્યું.
હે આવું આવું કહેવાય પપ્પા,
એ લાકડું છે,
હા, એ ચીપ્યો કહેવાય,
આને શું કહેવાય?
લાકડું જબો
ચીપ્યો.
એ
હા,
લાકડું એવું હોય મિલ્યું.
લાકડો મેલો કિસ્મત,
જા મિત્ર, હવે દેવતા લઈ દીધે કિસ્મત દેવતા લગરાવો છે.
દેવતા હરગાવો, પછી ધૂની અંદર ના પી જાય કિસ્મત.
મિત્ર, હવે બે બુનો થઈને ચા મીક્યા છે દાદી માટે, બાપુજી માટે અમે મીક્યા છે, અમે મીક્યા છે બાપુજી. મારા દાદીએ બધું શીખવાડ્યું છે મને. ચા મીકતા તો મારા દાદીએ બધું શીખવાડ્યું મને તો.
હજી
અને આ નાખે લીંબુડીનો પોંદ.
હા
વાંદા.
અને હા મિત્રો, જો લીંબુડીનો પોંદ નાખે છે, ચા મસ્ત બને. ગામડામાં તો ચા મેલવાની મજા અને આ દેશી ચૂલા ઉપર ચા બનાવેલી મજા આવે પીવાની.
હા, મજા આવે.
હા, જો કિસ્મત જો દેવતા હરગાવે છે, એક બાજુ ધૂની લાગે છે.
હા, ધૂની લાગે છે એક બાજુ તો ને પપ્પા.
હમ
ક્યાં બેઠા છો?
દાદી, બાપુજી.
હમ દુઃખ સુખની વાતો કરે છે.
હા, દુઃખ સુખની વાતો કરે છે.
હા, આ તો માસીની ખબર લેવા આવ્યો છે. અને
માસીની ખબર લેવા આવ્યા છે. કિસ્મત ચામી કરશે.
હા, અને આ માસીના ઘેરે જો કિસ્મત સાક્ષી ચા મેલે છે.
પપ્પા પપ્પા, નેની હોંચી કેવી છે?
બોલો બેટા. હા, જો મજા આવે હે.
નાનું તે છે જો.
હા, અને હા મિત્રો, જો સાક્ષીને તો દાદીએ બધું શીખવાડ્યું છે. ચા મેલતા કિસ્મત નહીં પણ આવડે છે, સાક્ષીને પણ ચા મેલતા આવડે છે.
મને આવડે છે.
હમ આ તો દાદીએ શીખવાડ્યું એટલે કામમાં આવ્યું હે.
આવી
હા, કામ તો શીખવું પડે.
કામ તો શીખવું પડે. નાની નાની જીંગલ્યો જો અમે બે બુનો થઈને ચામી કે મારા દાદીએ શીખવાડ્યું હતી. અમે બે બુનો થઈને ચામી કે નાની નાની ઢીંગલીઓ તમે ચામી જો, દાદી શીખવાડશે તો અમન રતય શીખવાડશે. અમન તો શીખવાડે, તમે તો ચામી કેસ. જો કિસ્મત ચામી કેસ, જોઈ લો કિસ્મત ચામી કેસ. અને હા, દાદી ચો બેહરે છે? રવા કેલું ખસે દાદી. ચાલો તા લેતા આવતા. જો દાદી પીરાય હશે પેલો દાદી એટલે
અને હા મિત્રો, જો સાક્ષીને કિસ્મતે આજે ચા મેલી છે. જો દાદીને ચા આપી છે.
બસ બસ.
જો અને કાર્યો બનાવે છે ઉકારો. જો દૂધ. હા, આજે માસીને તો એમનો ભેંસ હ પણ વાવાની છે બરોબર, એટલે દૂધ નતું એટલે ઉકારો.
કાર્ય કાર્ય એટલે
અને હા, મેં લીંબુડીનો પોદો નાખ્યો ને સાક્ષી?
ફરવા
લીંબુડીના પડો નાખે છે.
હા, બાપુજી નાખતા હતા પોદો મય.
બસ
હા,
હા, એટલે મસ્ત મજા આવે ઉકારો પીવાની. ના બસ આપણે તો તમે પીઓ. જો કિસ્મત
બોલે
તમે પીઓ બે.
સાક્ષી પણ ચા નીચે જો.
તું એ લઈ લે રકમ.
હા, જો બાપુજી પણ ચા પીવે છે. જો અમારા દાદી પણ જો બરી ના જો સાક્ષી. હે, જો સાક્ષી ચા પીવે છે.
તું લે નહીં હશે.
જો અમે પીવા બેસી
રકાબી રાખ.
હમ સાક્ષી પણ ચા પીવે છે.
જશે.
જો જો
મસ્ત બને.
સાક્ષી જોરદાર ચા બનાવી છે. મોરી બની કે ગરી? હે, ગરી બની છે ને.
કરીએ
હા, જો હા પીવા તા
એટલે મસ્ત.
આ રીતે બનાવી.
લીંબુડીનો પોદો નાખ્યો છે અંદર નહીં બાપુજી?
હમ, મસ્ત બને. હા.
ચા મેં તો મસ્ત આવે હો,
લીંબુડીનો પોદો. અને હા મિત્રો, લીંબુડીનો પોદો નાખે ને મજા આવે ઉકારો ચા પીવાની. હું કેવું સાક્ષી, મસ્ત ચા બને.
મસ્ત ચા આપણે.
ગામડામાં તો કેવું આવું જ હોય. આજે ભેંસ નથી એમને વાવવાની છે બરોબર, એટલે ઉકારો આજે મેલ્યો છે. આપણે તો દૂધની ઠેલીઓ આપણને ના ફાવે હે.
દાદી દાદી કેવી મસ્ત ચાલી લાગી ને
અરે
હા, મસ્ત ચાલે.
પીધી તે.
વાહ સાક્ષી, કેવું પડે, એક નંબરની ચા મેલી. હા,
દાદી, અમે ઘેર જઈએ હતા આપતા.
અને હા મિત્રો, જો અમે દાદીની ખબર લીધી.
આવો અગિયાર ડેમ હવે.
હવે સાક્ષીએ ચા આજે સાક્ષી દાદીને તો ચા મેલી, બધાને પીવડાવી સાક્ષીએ.
હા.
હું કેવું Sakshi?
Bye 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 bye.
ચલો બાપુજી આવજો.
આટલા અમારો વિડીયો પૂરો થાય.
અને હા મિત્રો, આટલે અમારો વિડીયો પૂરો કરીએ છે.
હા તો. હા.
અને આજે અમે જઈએ છે દાદીની ખબર પણ લઈ લીધી.
હમ.
અને જો બરોબર, તો અહીં અમે ઘેર જઈએ છીએ. આટલે અમારો વિડીયો પૂરો કરીએ છીએ.
પૂરો થાય.
વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો.
આવા નવા વિડીયો બનાવતા રહેજો સાહેબ.
હે, ચલો રાધે રાધે.
લખજો. રાધે રાધે.